હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે શંકર એચએફ ગાયની અંદર દૂધ કેવી રીતે વધારવું જોઈએ. ફટાફટ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે આપણે જણાવવાના છીએ કે શંકર ગાયની અંદર આપણે દૂધ વધારવું હોય તો શું ખવડાવવું જોઈએ. તો મિત્રો, કશું કરવાનું નથી. પાંચ કિલો મેથી લઈ દેવાની છે બજારમાં જઈ અને એક રૂપિયાની સોનાની ટોટી આવે જે બુધાલાલમાં આપણે વાપરીએ છીએ તે લાવવાની છે. બે મિક્સ કરીને આપશો એટલે તમારું દૂધ શંકર ગાયની અંદર સો ટકા વધી જશે. તો અમે અમારા ફાર્મ હાઉસ ઉપર તમને બતાવીશું. અમે જુઠ્ઠું બોલતા નથી મિત્રો, તમે જોઈ રહ્યા છો લાઈવ ડેમો. જુઓ તો આ સોનાની આ ટોટીયું રૂપિયાવાળી જે બજારમાં મળે છે તે પેકેટ લાવો તો સસ્તું પડે. જુઓ લાઈવ ડેમો અમારા ફાર્મ હાઉસ ઉપર, બરોબર. અને બીજા નંબરમાં આપણે વાત કરીએ મેથીની, તો મેથી પણ ઓલરેડી અમે દસ કિલા દળાઈને મૂકી છે. જુઓ જરા, આ મેથી છે. એટલે આપણે કોઈ પણ વીડિયો બનાવીએ તો જૂઠ બોલતા નથી, જે હોય તે સાચું બોલીએ છીએ. તો મિત્રો, તમે પણ મેથી અને સોનાની એક ટોટી દરરોજ એક એચએફ શંકર ગાયને આપી દો, જેથી કરીને કેલ્શિયમ જળવાઈ રહે. અને મેથી છે છે તે દૂધ વધારવામાં ઉપયોગી આવે છે. શિયાળા ઋતુની અંદર અમે આપીએ છીએ. દર શિયાળે દરેક એચએફ શંકર ગાયને મેથી જરૂર આપવી. સો ગ્રામ બસો ગ્રામ જે આપો તે મેથી ચોક્કસ આપવી, ગોળ સાથે. ગોળ આપો તો વધારે સારું, પણ મેથી અને જે ચૂનો કીધો તે વાપરશો તો સો ટકા તમારા ફાર્મ હાઉસ પર એચએફ શંકર ગાયનું દૂધ વધી જશે. અમે પણ નખતરો કરેલો છે અને અમે તમને લાઈવ બતાવી દીધું. તો મિત્રો, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.